બરોડા સ્ટર્લિંગ હોસ્પિટલના કિડની ટ્રાન્સપ્લાન્ટના બે તબીબો ભાવનગરની મુલાકાતે આવી પત્રકાર પરિષદ યોજી હતી. બરોડા સ્ટર્લિંગ હોસ્પિટલના કિડની ટ્રાન્સપ્લાન્ટના નિષ્ણાત ડોક્ટર કમલેશભાઈ પારેખ અને ડોક્ટર સાગરભાઈ જોશીએ BHAVNAGAR ખાતે આવીને પત્રકારોને માહિતી આપી હતી કે કિડની ફેલ થતાં ડાયાલિસિસ કરવું ફરજિયાત હોય છે, ત્યારે વારંવાર ડાયાલિસિસ કરવું એ યોગ્ય નથી, જેને લઈને પત્રકારોને માહિતી આપી હતી.
નમસ્કાર, હું ડૉક્ટર સાગર જોશી. હું ફૂલ ટાઈમ કન્સલ્ટન્ટ યુરોલોજિસ્ટ અને કિડની ટ્રાન્સપ્લાન્ટ સર્જન, સ્ટર્લિંગ હોસ્પિટલ, વડોદરા ખાતે કાર્યરત છું. આજે ભાવનગરમાં અમે લોકો આવ્યા છીએ. મારી સાથે ડૉક્ટર કમલેશ પરીખ પણ છે. મુખ્ય હેતુ અમારો છે કે કિડની ટ્રાન્સપ્લાન્ટ વિશે જનજાગૃતિ ફેલાવવી, દર્દીઓને ટ્રાન્સપ્લાન્ટથી જે ફાયદા થાય છે એના વિશે જાણકારી આપવી અને સાથે સાથે લોંગ ટર્મ ડાયાલિસિસના લીધે જે બર્ડન વધી રહ્યું છે. આજે આપણે જોવા જઈએ તો દેશની અંદર દર વર્ષે 2 લાખ કરતાં વધુ દર્દીઓ ડાયાલિસિસમાં ઉમેરાતા જાય છે, એટલે કે એન્ડ સ્ટેજ કિડની ફેલિયરના દર્દીઓમાં દર વર્ષે 2 લાખથી વધારે દર્દીઓનો વધારો થઈ રહ્યો છે. આ બર્ડન અલ્ટિમેટલી ડાયાલિસિસ સિસ્ટમ પર પડે છે. અલ્ટિમેટલી સરકારનો ખર્ચ વધે છે, જે અલ્ટિમેટલી લોકોના ખિસ્સામાંથી જ ટેક્સ પેટે વસૂલાતો હોય છે. મુખ્ય ફાયદો ટ્રાન્સપ્લાન્ટનો એ છે કે દર્દી પોતાની ફંક્શનલ લાઈફ જીવી શકે છે, સાથે સાથે ક્વોલિટી ઓફ લાઈફ ઇમ્પ્રુવમેન્ટ થાય છે દર્દીનું. એક દર્દી અઠવાડિયામાં 2થી 3 વાર ડાયાલિસિસ કરાવે તો એ નોકરી ધંધા પર જઈ નથી શકતો, એને ફાઇનાન્શિયલ લોસીસ પણ થતા હોય છે. સાથે સાથે જ્યારે ડાયાલિસિસ ની સાથે સાથે એને હૃદયની પણ તકલીફ વધતી જતી હોય છે, એના બોન હેલ્થની પણ તકલીફ વધતી જતી હોય છે. જ્યારે ટ્રાન્સપ્લાન્ટ દર્દીને આ બધી વસ્તુથી છુટકારો આપી શકે છે અને ઓવરઓલ એક સારી હેલ્થ પેશન્ટને આપી શકે છે. તો ટ્રાન્સપ્લાન્ટ જ કિડની ફેલિયરનું એક સારું ટ્રીટમેન્ટ હોઈ શકે છે. આ વિશે જાગૃતિ ફેલાવવા માટે આજે અમે લોકો આવ્યા છીએ અને આઈએમએ BHAVNAGAR સાથે એક સીએમઈ પણ કરવા જઈ રહ્યા છે, જેમાં ટ્રાન્સપ્લાન્ટ વિશે નવી નવી ટેકનિક અને ડિસ્કશન્સ થશે. Thank you.
હું ડૉક્ટર કમલેશ પરીખ, હું વડોદરા સ્ટર્લિંગ હોસ્પિટલ ખાતેનો નેફ્રોલોજિસ્ટ છું. નેફ્રોલોજિસ્ટ એટલે કિડની રોગોના નિષ્ણાત, જે કિડની ફેલિયરવાળા દર્દીઓનું ડાયાલિસિસ અને કિડની ટ્રાન્સપ્લાન્ટ કરે. અમે લોકો ખૂબ બધા દર્દીઓના કિડની ટ્રાન્સપ્લાન્ટ કરીએ છીએ. અત્યારે વડોદરા ખાતે ભાવનગરથી પણ ઘણા બધા દર્દીઓએ કિડની ટ્રાન્સપ્લાન્ટ કરાવ્યા છે, એટલે મને થયું કે હું ભાવનગરના મારા દર્દીઓ અને એમના સગાને પણ મળું અને અહીંના ડૉક્ટરને પણ કિડની ટ્રાન્સપ્લાન્ટ વિશે થોડા માહિતગાર કરું. એટલે આજે સાંજે ભાવનગરમાં અમે આઈએમએ ભાવનગરની સાથે પણ એક મિટિંગ રાખી છે. કિડનીના રોગ ખૂબ વધતા ચાલ્યા છે, ઘણા કારણોથી થાય. ડાયાલિસિસ એ કિડની ફેલિયરનો વિકલ્પ ખરો, પણ એક થોડાક સમય માટે, કારણ કે ડાયાલિસિસના દર્દીઓ ડાયાલિસિસ વડે સાજા સારા રહી શકતા નથી. એ તો ખાલી જીવન ટકાવવાની સારવાર. દર્દી જો 2 દિવસ ડાયાલિસિસ પર રહે તો એ કામ ધંધો કે નોકરી ક્યારે કરે? પ્લસ ડાયાલિસિસ પર હોવાના કારણે શરીરમાં જે વિકૃતિઓ અને જે નબળાઈ રહે એને કારણે કંઈ કામના નથી રહેતા. મોટાભાગે ડાયાલિસિસ જરૂર 45થી 55 વર્ષની ઉંમર વચ્ચે પડે. આ સમય એવો છે કે જ્યારે દર્દીને સૌથી વધારે જવાબદારીઓ કુટુંબની નિભાવવાની થાય. એ જ વખતે કુટુંબનો મોભી જો ખસી જાય તો કુટુંબની શું હાલત થાય? કિડની ટ્રાન્સપ્લાન્ટ દર્દીને નોર્મલ બનાવી દે, સામાન્ય માણસ જેટલું જીવન જીવી શકે. આજની તારીખે દવાઓ સાથે કિડની ટ્રાન્સપ્લાન્ટ કરવાનો ખર્ચો લગભગ 8.5 લાખ રૂપિયા જેટલો જ થાય છે, કે જે વર્ષે ટ્રાન્સપ્લાન્ટ કર્યા પછી દર્દીની તબિયત સારી રહે તો એ પોતાના વડે જ એટલો ખર્ચો કાઢી શકે, પ્લસ ક્વોલિટી ઓફ લાઈફ સારી રહે અને લાંબુ જીવન જીવી શકાય. જ્યારે ડાયાલિસિસ પર લાંબુ જીવન જીવી શકાતું નથી. ડાયાલિસિસના દર્દીઓનો સર્વાઈવલ રેટ 5 વર્ષમાં 50%થી પણ ઓછો છે, જ્યારે કિડની ટ્રાન્સપ્લાન્ટનો 5%, I mean 5 વર્ષનો સર્વાઈવલ રેટ 90%થી પણ વધારે છે. એટલે કિડની ટ્રાન્સપ્લાન્ટનો સક્સેસ રેટ ઘણો વધારે છે. મૂળ બીક દાતાને એવું હોય કે હું કિડની ડોનેટ કરીશ તો મારું શું થશે? તો અમે લોકો હવે કિડની ટ્રાન્સપ્લાન્ટ દૂરબીન વડે, લેપ્રોસ્કોપિકલી અને રોબોટિક્સથી કરીએ છીએ, કે જેમાં દાતાઓને ખાસ કોઈ જ તકલીફ પડતી નથી. બીજા દિવસે દર્દી ચાલીને વોર્ડમાં જઈ શકે અને ચોથે દિવસે તો રજા લે. દાતા જો 100 વર્ષ જીવવાનો હોય તો એ કિડની ડોનેશન કરવાથી એના આયુષ્યમાં એક દિવસનો પણ ઘટાડો થતો નથી કે કોઈ લિમિટેશન આવતા નથી. એટલે એ માન્યતા દાતાઓએ રાખવાની જરૂર જ નથી કે મારું શું થશે, કે મને કંઈ તકલીફ પડશે કિડનીને લગતી, એવું થતું નથી. અને એવું ના થાય એના માટે અમે ઓપરેશનની અગાઉ બધી તપાસ કરતા જ હોઈએ છીએ. કિડની ટ્રાન્સપ્લાન્ટ માટે હવે બ્લડ ગ્રુપનો પણ સવાલ નથી રહ્યો. કોઈ પણ બ્લડ ગ્રુપના દર્દી પોતાના સગાને કિડની આપી શકે, એટલે ગ્રુપ મેચ કરવું એ હવે જરૂરી રહ્યું નથી. એટલે કિડની ટ્રાન્સપ્લાન્ટ વડે સામાન્ય રીતે લાંબુ જીવન જીવવાનું, સામાન્ય જીવન જીવવાનું અને બધી જવાબદારીઓ નિભાવવી એ કિડની ફેલિયરનો સૌથી શ્રેષ્ઠ સારવાર વિકલ્પ છે.